તો આગળ વાત કરીએ આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રીનું રાજીનામું. હિતેશ વઘાસિયાએ આપ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. hitesh vaghasia ખુદ અપક્ષ ઉમેદવાર બની ચૂંટણી લડી રહ્યા છે. રાજીનામું આપતા પહેલા gopal italia પર તેઓએ અનેક આક્ષેપો કર્યા છે. પોતાના અંગત સ્વાર્થ ખાતર આપના ભુપત ભાયાણીની બીજેપીમાં જોડાવા મજબૂર કર્યા છે. ભુપત ભાયાણીનું નામ ક્યાંક ચર્ચામાં જ ન હતું, છતાં ટિકિટ અપાવી છે. પ્રદેશ પ્રમુખ છીનવાઈ જતા ગોપાલ ઇટાલિયાએ તેના સાથીઓને કહ્યું કે ઘરે રહો, સુરક્ષિત રહો, સમય આવે કામ પર લાગી જજો. ભુપત ભાયાણીને આપમાંથી ધક્કો મારનાર gopal italia જ છે.
સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગી ચૂકતાની સાથે જ હાલ સમગ્ર વિસ્તારની અંદર ચૂંટણીનો માહોલ ગરમાયો છે, રાજકારણ ગરમાયું છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જે વિસાવદર વિધાનસભા છે તેની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠનના નેતા છે hitesh vaghasia, તેણે આજે aam aadmi party સાથે છેડો ફાડી અને અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે. સીધા જ આપણે હિતેશભાઈ વઘાસિયા સાથે વાત કરીશું. હિતેશભાઈ, aam aadmi party સાથે અચાનક છેડો પાડી અને અપક્ષ ઉમેદવારી કરવાનું કારણ શું?
અચાનક છેડો ફાડવાનું નહીં, મેં તો પહેલી તારીખે જ ફોર્મ ભરી દીધેલું, બે તારીખે ફોર્મ મેં મારું રજૂ કરી દીધેલું અને છેડો ફાડવાની વાત નથી. જ્યારે અમુક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આખા ગુજરાતની જનતાને અને ખાસ કરીને વિસાવદર વિધાનસભાની જનતાને ગુમરાહ કરવા માટે નીકળ્યા હોય તો એક વખત તો aam aadmi party દ્વારા અહીંયા ખોટા ઉમેદવારની પસંદગી કરી અને લોકોને દુઃખી કરેલ છે. દોઢ વર્ષ સુધી અહીંની જનતા ધારાસભ્ય વિહોણી રહી અને જે એ પાપના ભાગીદાર બનવાનું કંઈક અમે પણ થોડો ઘણા અંશે જવાબદાર હતા. હવે મને એવું લાગે છે કે બીજી વખત લોકો જે સીધા લોકો છે એમની સાથે છેતરામણા લોકો જે આવી પીડા છે આ ન બને એટલા માટે મેં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને હું અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છું.
ખાસ કરીને વાત કરીએ તો અપક્ષ તરીકે ઉમેદવારી કરો છો તો કેવા મુદ્દાઓ સાથે લોકોની વચ્ચે જશો?
હું છેલ્લા ઘણા વર્ષોથી જનતાની વચ્ચે જનતાના નાનામાં નાના મુદ્દાથી લઈ અને સતત લડતો આવ્યો છું. કોરોના કાળ હોય કે તોકતે વાવાઝોડું હોય, લોકોને મૂંઝવતા ખાતર બિયારણના પ્રશ્નો હોય, લોકોને અતિવૃષ્ટિની સહાય ન મળવી, એ ઉપરાંત સમયસર ખાતર ન મળવું, એ ઉપરાંત કોઈ જીઈબીના છે, પોલીસ સ્ટેશનના છે, મામલતદાર કચેરીના છે, જેવા પણ કામ હોય લોકો મારી પાસે અપેક્ષા લઈને આવે તો હું એમને સાથે રહી અને વર્ષોથી એ કામ કરતો રહ્યો છું અને ભવિષ્યમાં પણ કરતો રહીશ. પરંતુ વિસાવદર વિધાનસભા લડવા માટે મેં જે મારા સંકલ્પો જાહેર કર્યા છે એમાં સૌથી મોટો સંકલ્પ એ છે કે માનનીય સ્વ કેશુભાઈ પટેલનું એક સ્વપ્ન હતું કે વિસાવદર વિધાનસભાની અંદર જીઆઈડીસીની સ્થાપના થવી જોઈએ. તો જો લોકો મારી ઉપર વિશ્વાસ મૂકશે તો મારો સૌથી પ્રાયોરિટીનો અને મહત્વનો પ્રશ્ન અને એના માટે હું સતત લડતો રહીશ, વિસાવદર વિધાનસભાની અંદર જીઆઈડીસીની સ્થાપના થાય. એ ઉપરાંત વિસાવદર વિધાનસભાના ત્રણ તાલુકાઓ છે, વિસાવદર, ભેસાણ તેમજ જુનાગઢ ગ્રામ્ય. આ ત્રણેય તાલુકાઓમાં વધારે પડતી વસ્તી ખેડૂતોની છે, તો એ ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની સ્થાપના કરાવવી એ પણ એક અગત્યનો મુદ્દો છે. લોકો વાતો કરે છે, ઉમેદવારો વાતો કરે છે કે ખેડૂતોનો ઉદ્ધાર કઈ રીતે કરશું, ખેડૂતોનો ઉદ્ધાર કરશું, પણ કઈ રીતે એ તો રોડમેપ એમની પાસે છે નહીં. સામાન્ય માણસો જે છે એમને પોતાના બાળકોને અંગ્રેજી સ્કૂલમાં ભણાવવા હોય તો વિસાવદર આખી વિધાનસભાની અંદર ક્યાંય પણ ઇંગ્લિશ મીડિયમ સરકારી સ્કૂલ નથી. તો જો જનતા મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને ચૂંટાવશે તો હું વચન આપું છું કે ત્રણેય તાલુકાની અંદર એક એક સરકારી અંગ્રેજી માધ્યમની સ્કૂલ હું ખોલાવીશ. એ ઉપરાંત રોડ રસ્તાના પ્રશ્નો હોય કે નાનામાં નાનાથી લઈ અને મોટામાં મોટો પ્રશ્ન જે છે કે સૌની યોજનાનો પ્રશ્ન છે, સૌની યોજનાનું પાણી નથી પહોંચતું, તો એના માટે પણ અમે સતત લડશું. અનેક એવા મુદ્દાઓ છે જેમના માટે હું સતત લડતો આવ્યો છું અને સતત લડતો રહીશ. આથી મને વિશ્વાસ છે કે વિસાવદર વિધાનસભાની જનતા મને ચૂંટાવશે.
આગામી રણનીતિ તમારી કઈ રીતની રહેશે હવે?
અત્યારે મેં વિસાવદર વિધાનસભાના અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે અને ફોર્મ ભરવા ખાતર નથી ભર્યું, પૂરી તાકાતથી કાર્યકરો સાથે અને આન બાન અને શાનથી લડશું. અને મને વિશ્વાસ છે કે એક સ્થાનિક ઉમેદવાર તરીકે, એક શિક્ષિત ઉમેદવાર તરીકે, એક યુવા આગેવાન તરીકે, એક નીડર બાહોશ વ્યક્તિત્વ તરીકે લોકો મને સમજશે અને મને પોતાનો અવાજ બનવા માટે અહીંયાથી ગાંધીનગર મોકલી મોકલવાની એક તક આપશે અને હું ત્યાં એમનો અવાજ બનીશ.